shwas nu vignan. આપણામાંથી ઘણા તણાવને લીધે શરીર પર થતી અસરોથી પરિચિત જ છે, જેવી કે માથાનો દુખાવો, પેટની ગડબડ, શરીરના દુખાવા અને થાક, અને આપણી સૌથી કિંમતી મૂડી આપણું મગજ, એના પર થતી તણાવની અસરોનું શું? ચાલો આપણે તણાવગ્રસ્ત પરિસ્થિતિમાં આપણા મગજને શું હાનિ પહોંચે છે એનો એક નાનકડો કોર્સ કરીએ. તણાવ દરમિયાન એક શારીરિક પ્રતિભાવ શરૂ થાય છે જે સીધો આપણા મગજને અસર કરે છે. તેનાથી આપણી એકાગ્રતા અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતામાં અવરોધ ઉત્પન્ન થાય છે કે આપણા મગજના કોષોમાં વાતચીત અને સંદેશાવહન માટે એક કેમિકલ રસાયણ હોય છે જેને ન્યુરોટ્રાન્સમીટર કહેવાય છે. તણાવની પરિસ્થિતિમાં કોર્ટિસોલ નામના હોર્મોનનો સ્ત્રાવ થાય છે જે ચેતાપ્રેષકોના કાર્યને અવરોધે છે. તેને લીધે મગજના કોષોનું એકબીજા સાથે વાતચીત કરવું અઘરું થઈ જાય છે. એનાથી આપણી સ્પષ્ટ રીતે વિચારવાની શક્તિ ઓછી થઈ જાય છે. આ જ કારણસર તણાવની પરિસ્થિતિમાં મૂંઝાઈ જઈએ છીએ. એ ઉપરાંત કોર્ટિસોલ ફાઇટ ઓર ફ્લાઇટ એટલે કે લડો અથવા ભાગોની પ્રતિક્રિયા ઉત્પન્ન કરે છે, જે બ્લડ, ગ્લુકોઝ અને ઉર્જાને મગજથી દૂર આગે અને સ્નાયુઓ તરફ મોકલે છે, જેથી આપણે એવી પરિસ્થિતિમાં આપણો જીવ બચાવી શકીએ. પણ રોજિંદા જીવનમાં જ્યારે તણાવ હોય ત્યારે આવી પ્રતિક્રિયા મગજમાં ઉર્જાની કટોકટી સર્જે છે. તણાવ આપણા મગજને કેવી રીતે અસર કરે છે તે જાણીને કોઈ વિચારતું હશે કે મનને પરાણે આરામ કરવા માટે દબાણ કરવું એ જ ઉકેલ છે. કમનસીબે આપણા મન પાસે એ કામ કરાવવું ખૂબ કપરું છે. ઉદાહરણ તરીકે, જો તમે તમારા મનને સૂવાનું કહેશો તો ક્યાં તો રોજ કરતા ઓછી ઊંઘ આવશે, ક્યાં તો આવશે જ નહીં. આપણા મનને કોઈ પણ વસ્તુ માટે દબાણ કરવું એ ક્યારેય કામ કરતું નથી. તો મનને શાંત કરવા માટેનો ઉપાય એ ખૂબ નક્કર સાધનમાં મળી શકે છે, એ છે શ્વાસ. કારણ કે આપણા શ્વાસ અને લાગણી વચ્ચે સીધી કડી છે. યુરોપિયન સંશોધકોએ ગુસ્સો, દુઃખ અને ખુશી જેવી લાગણીઓને પ્રેરિત કરે એવા ચલચિત્રો જોનારા લોકો પર અભ્યાસ કર્યો. એ દર્શાવે છે કે આપણે આપણી લાગણીઓને શ્વાસ દ્વારા પ્રભાવિત કરી શકીએ છીએ. તો ખાલી લાગણીઓથી અભિભૂત થવા કરતાં તો સારું છે કે આપણે એને એક ચોક્કસ રીતે શ્વાસ લેવાની રીતમાં રૂપાંતરિત કરીએ.
અનેક સ્વતંત્ર અભ્યાસો દર્શાવે છે કે સુદર્શન ક્રિયાની શ્વાસની ટેકનિક જે SKY એ એક અસરકારક તણાવ નિયંત્રક સાધન છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેન્ટલ હેલ્થના મનોચિકિત્સકોના અભ્યાસ દ્વારા જાણવા મળ્યું કે સુદર્શન ક્રિયા કરનાર લોકોમાં કોર્ટિસોલ નામના સ્ટ્રેસ હોર્મોનનું નોંધપાત્ર પ્રમાણમાં ઓછા જોવા મળ્યા. સ્વીડનના જાહેર સંશોધન દર્શાવે છે કે રોજિંદા જીવનની વધતી જતી જરૂરિયાતોના લીધે આપણે જે તણાવ, ચિંતા, હતાશા અનુભવીએ છીએ એમાં સુદર્શન ક્રિયા નોંધપાત્ર ઘટાડો કરે છે અને આશાવાદી અને સુખાકારી જીવનમાં વધારો કરે છે. સુદર્શન ક્રિયા એક પ્રમાણિત કરેલ ડિપ્રેશન વિરોધી ઔષધ ઉપચાર જેટલું જ અસરકારક છે, આડઅસરોથી મુક્ત છે અને ઓછું ખર્ચાળ છે. સુદર્શન ક્રિયા આપણી શ્રેષ્ઠ થવાની ક્ષમતામાં પણ વધારો કરે છે. એ પણ જાણવા મળ્યું છે કે આપણા મગજની કાર્યક્ષમતા પણ વધારે છે. જાહેર સંશોધનો દર્શાવે છે કે સુદર્શન ક્રિયા મગજના બીટા બ્રેઇન વેવ્સ તરંગોમાં પણ છે, જે સતર્કતા અને ધ્યાન એકાગ્રતામાં ખૂબ વધારો કરે છે. વિશ્વવ્યાપી સ્વતંત્ર સંશોધનો દર્શાવે છે કે સુદર્શન ક્રિયા એક શક્તિશાળી શ્વાસોશ્વાસનો કાર્યક્રમ છે, જે તણાવમાં નોંધપાત્ર ઘટાડો કરે છે અને મગજની કાર્યક્ષમતા વધારે છે, જે આપણી એકાગ્રતા, સમસ્યાઓને ઉકેલવાની ક્ષમતા અને જટિલ સમસ્યાઓને સમજવાની શક્તિમાં સુધારો કરે છે. વધુમાં શારીરિક ફાયદા જેવા કે કોલેસ્ટ્રોલમાં ઘટાડો, રોગ પ્રતિકારક શક્તિ વધારો કરે છે. સુદર્શન ક્રિયાના નિયમિત અભ્યાસથી ચિંતાથી મુક્ત થવાય છે અને સુખમય જીવન તેમજ સકારાત્મક લાગણીઓમાં વધારો થાય છે.